મારી હારી
તો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. જો હવાર હવારમાં મારા અનુએ પાડીઓ છોડી મેલી બે.
કેટલી ઊંચી ને લોબી ચેવી થાય, કેટલી ઊંચી છે.
એક આ ગડું આ રહી, એક આ રહી.
એક પેલી જઈ સરવા. હેડ, અત્યારે હેડ.
એને બોધી દો હોય પણ.
અત્યારે હેડ.
તો ગાઈસ, હવે જાર વાટવાની હતી તો જાર હાથે વાઢવાનું રવા દીધું હવે, અને લાવવાનું છે કટર. હવે કટરથી વટાઈ દેવાની હે. તો હમણાં કટર આવશે એટલે અમારા અનુ બતાવશે. હવે કોઈ
તારી હાઈટ કેટલી છે? તારી લંબાઈ કેટલી છે?
એની માં ઊંચી એટલે પાડી ઊંચી જ હોય કે.
વૈડો ચો ખેસે?
<laughs> એ પૂંછડી જેવી કરે. હવે ચાર લેવા જવાનું છે, ચોકન જાઓ ચાર લેવા?
આ વચ્ચે થોડું ઘણું વાટો જેઠે.
આ પેલું ચેઢો થોડો અધૂરો નહીં પડે પેલો?
એ તો કાલ વાઢી લાયો. એ તો નહીં, કાલ વાઢાઈ ગયું.
બોબીન પાણી પાઈ દીધું હોત તો હવે.
પૈન મેં બચીએ પછી હવે.
હા તો પાઈ દો. હા.
થોડી વાર રહીને પીએ.
પાઈ દો કે હવે આશી સાર કાઢી હવે.
પાણી કાઢજે તાન હું લાવું.
તો ગાઈસ, જો એમ તો આ બાજુ જાર ઉપર વાટી દીધી એક કટરથી અને અમારે વાટવાની હે. આપણે પાણી વાળી દીધું હતું આપણે શાકભાજીની વાડીમાં. નળી નીકળી ગઈ માં.
ઓ.
અને આનું બોબડી પાવા લાવી દીધી જો.
ડોળો નીકળ્યો છે.
પીહે એવું પાણી?
હું પીવાજી, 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 પીવાજી. નળું એક બાદ પકડ્યું હોત તો પેલું જોમી જોત. તાણે એક તો માએ એક તો હવે કંધેડો પાણી પીવે એટલું.
હવારાનું વાત છે.
પણ તને કે પીવા દે, પીવા દે, સલવી લે. આમ નળી આમ ન્યાસે નાખી, આમ સાઈડમાં રાખ્યું હોત ને.
ફેર કરજો.
હવે શું કે આખો દાડો. આમ સાઈડમાં નળી રાખી હોય ને તો ન્યાસેથી ડૂબો વધેર ના આવે.
આઈરે વિડીયો ગાઈસ મિત્રો જોહો ને તો હશે તમને.
તાણ હું.
ગાઈસ, અમારા અનુ ચેવા વાત પાડે કમેન્ટમાં કહેજો હો.
નળું આમ કઈ નાખી દીધું મેં, તે પેલો ન્યાસેથી ડૂબો ઉપર આવ્યો તો.
તે ઉપર પીવા હારું હારું
તમે ચમ જાણા છોકરા કોણ કરો વાત કરો?
આ જો.
કરું
ગાઈસ, આપણે આમાં વાડીમાં પાણી વાળી દીધું હતું, નળી મેલી હતી, એ બધું પીર્યું, આખો ચેરો જુઓ. આમાં ટોમેટાના ડેટીના હવે ફૂલ આવી ગયા હી. જો હવે ફૂલ આવી ગયો આના.
લઈ લો શાક કરવા.
ઓના મરચો હવે બેઠો છે. આ ડોકાને હજુ નહીં બેઠો, અને ફૂલ આવ્યા હી અને ઓના આવી ગયા હી. જુઓ, ઝીણા ઝીણા આવડા આવડા થયા. જો આ મરચાં ઝીણા ઝીણા બધા ડોકાના આવી ગયા. એને ખાસા ડોકાન મરચાં આવ્યા, આનું ખાસા આવ્યા હી. ઓને કઈ ફૂલ આવશે હવે? ટોમેટી નહીં ગઈ, ફૂલ આવી ગયો જુઓ.
પણ નળી ક્યાં કીધું પેલું?
કેવા મસ્ત ડોકા થયા. હવે ઓને બે બાજુ ખોભા રોપીને હવે ઓને પૂતળી બાંધી દેવાની હે. પેલી નળી પૂતળી બાંધવાની હે અને ખોભા ચોપીને.
એને હુતરે
આ નળી વાગજો બુન કે પેલી લાવવાની હે.
પાણી બોધ્યો તો તાર નાખો પછી.
ગાઈસ, હવે અનારીને આનું એને પઈ દો એટલે એરીએ ચાર પડી થોડી નાખી દઈએ, પછી બીજી વાટી લાવશું. પેલા જેટે થોડું હોય એરીએ થોડું ના હોય તો વાટી લાવે, પેલું રહ્યું ફોટકો થાય એવું એરી વાટી લાવીએ પછી. હવે ગોળ ને હરસ્યું ને એવું બધું આલ્યું, હવે થોડું થોડું બોબડીને દૂધ વધી જાય.
ગોળ 10 કિલો બીજો લાવો.
10 કિલો ગોળ એરો ખાઈ જાય ને એટલે ફેર 10 કિલો લાવો.
10 કિલો બીજો લાવો. હું ડોહો પપડ પપડ કરે ના કે.
એ તો પેલા ત્યાં ઠેઠ ખૂણો બધું અને હોરા જેને ખાઈ જાય આખો આની વાતો કરો.
હા. તો જય માતાજી મિત્રો, જો આપણે વાટવા માટે આવી ગયો કટર, કેવો વાટે જોજો. જો કરાટ બોલાવો હું. જો તો મીડિયમ જોડાઈ રહેજો, હું બતાવું છું વાઢે. જોઈ લો, આ રોડ કટર જાહેર વાઢવાનું અને આ રહ્યો છે ડ્રાઈવર.
હું કા જીવ લઈ કોકનો તું.
એ આ ભાઈ વાઢવા વાળો છે. જો, મસ્ત વાઢે હો ઘસીને. તમારે વઢાવવું હોય તો કહેજો હો, વાઢિયા લે.
તું હું બધું કર કર કરે.
હું કોઈ કરતો નહીં. તો એ આવ્યો હો.
તો ગાઈસ, જો આપણે ફાઇનલી જાર વટાઈ ગઈ હા. હા, જો હું તમને ઝૂમ કરીને બતાવું. હા, જુઓ, આખા ખેતરમાં બધી કટરે જાર મસ્ત વાટ્યું. હા, બધી જાર વાટી નાખી. ઊભી હતી ને એટલે સારું વાટતે ફાવ્યું અને ઘસીને વઢવાણું છે સારું, નવું કટર હતું ને એટલે. તો હવે જાર વટાઈ ગઈ. હવે બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમારા વિડીયો જોવા માટે. તો ગાઈસ, હવે આપણે ભેંસોનો ચાર બાર લઈને આવી ગયા. હવે જાર ટ્રેક્ટર સવારે વાટીને જતું રહ્યું, કટરથી વટાઈ દીધી જાર. હવે ભેંસો ભેંસો ચાર ખાઈ રહી એટલે દોવાનું કરીએ પછી. ભેંસો ચાર ખોઈ, જુઓ, હવે ચાર ખાઈ રહ્યા છે ને એટલે હવે ભેંસો ભેંસો દોવું, પછી રોતવા બતવાનું કોક કરશે પછી. અને અમારે ચેહરછીને પછી શું કરીશું બધા ભેગા થઈને. તો અમારે માં અત્યારે નાસ્તો કરવા બેઠા હી હોજ વેળાએ. અમારે ચેહરસી આઈટીએમથી આવી ગયા હી. જુઓ, કેટલા વાગે આવ્યો ચહેરા? 5 વાગે. અમારે આયરો સુમિત્યો, આ જગો જગાવ કરી. આ તો આખો દાડો ગેમ રમતા હોય. અને અમારા આ ભાઈ.
જય માતાજી.
હા, અમારે માં શું ખોઈ? માં શું ખો?
હું રોટલો મરચું ખાવું, ભૂસી થઈ.
હા.
ભૂસી થઈ.
તો ગાઈસ, આ બધા જો ફોન લઈ લઈને બેસી રહ્યા છે. હા સુમિત્યા, કોઈ કેવું હતા? આમ તાકજે.
ખમું તાક ખમું.
અમારા ચેહરભાઈ થાચ્યા હે ખૂબ. હા, ખુશી ના આયા જ આઈટીએમ.
કોઈ નહીં, બે રીમ પાછા.
બસ, હવે કાલ જવાનું.
3 દાડા બંધ.
3 દાડાની રજા. હવે ઘેર શું કરશો તાણ? હવે તમને કાલ હે ને તે બારવણ બંધાવવાનું હોય તમને, એવું કામ કરાવવાનું તમને. તો ગાઈસ, અમારે આનું શું કરું છું જોઈએ આપણે. આજે તો આ બધું હમું કરવા, બધું જો આ બધી માટી નાસી હે. એ આપણે દિવાળી આવે એટલે આ બધું હોજ કરવાનું હોય, એટલે બધી માટી નાસી હે, બધી કિનારો બાંધી દીધી હે સાપરામાં. પછી હવે અને પોણી સોટીને અત્યારે હોતનારવાનું હવે કામકાજ લેવા તાન, ચમ કે દાડે તો અત્યારે આપણે નરવાઈ તો મળતી જ નહીં, એટલે હવે હોજે રોધીને ખાઈ પીને અને હોજે હમું કરશો. અને મારે અનુ શું કરે? અનુ શું કરો?
જય માતાજી.
હેડો ભેંસો ભેંસો દોવા આવે.
જોઈ લઈએ હેડો.
ભેંસોનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા છે કે?
5:30. સાત થઈ.
હું જોઈને આવી, હજુ ચાર ખાતે જાય, થોડી વાર રહીને દોઈએ પછી.
તો આ પંખો લે બંધ કર.
<laughs> હું કીધું તમે બહાર આવો એટલે બહાર હું ભેંસો જોઈને આવી હતી, ભેંસો ચાર ખોય છે અને કીધું પછી દોઈએ. હું ગાઈસ મિત્રોને બતાવી દીધી, કીધું આનું અંદર ઊંચી રહ્યા છે, શું કરું છું વારું. તો આપણે ચાર બાર ખાઈ રહે એટલે પછી ભેંસે ભેંસે દોઈએ, બરાબર? એટલે ગળામાં થોડું ખોણ પલાળ દઉં અને પછી ભેંસો દોવા જઈએ.
હા, જગા આવી છે.
આવી શેક આવા જબર શેક કાઢી લે.
જગલું કે જો ખેતરમાં જો.
તો ગાઈસ, જો આપણે હવે ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું હે. અનારીની પાડી છોડી દીધી પહેલાં. અનારીની કે આપણે બોબડીની? અનારી તો આ ઊભી અનારી, આ બોબડી.
આ દોયડાનો કલર બે હે, કેવો બે હે જોજે.
આ વાનો રોટવાની ને હોકર તે દાડ મંગાવીને પછી લાયા ના.
આ દોયડાનો એ દાડો બંધ હતું, પાછા આયા.
તારનો વાયદો રહી ગયો હોકરનો. ઓના ગડું જેવી હોકર જુઓ, પતળી પતળી જો.
એવી લાંબી હે કે.
આવી પતળી હોકર હોય ને તો ચાલે.
હમણાં તમે કહી દઉં. તો જય માતાજી મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
અમારા વિડીયો ઉપર નવા હોય ગાઈસ તો જરૂરથી સબસ્ક્રાઈબર કરી દેજો. અને હવે અમે ભેંસો ભેંસો દોઈ લઈએ તો આમાં વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ.
કાકી
તો જય માતાજી.